નમસ્કાર દર્શક મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મગફળીના ટેકાના ભાવ વિશે. તો મગફળીના ટેકાના ભાવ કઈ રીતે નક્કી કરવામાં આવે છે? મગફળીના ટેકાના ભાવ છે તે મગફળીના વાવેતર એટલે કે ચોમાસું સિઝનના જે કાંઈ તમામ પાકોના જે ટેકાના ભાવ છે તે ચોમાસું પાકની વાવેતરના થોડા સમય પહેલાં એટલે કે મહિનાથી દોઢ મહિના જ માં જ નક્કી કરવામાં આવે છે. હવે આ વખતે મગફળીના ભાવ છે એ પ્રતિ ક્વિન્ટલ એટલે કે સો કિલોએ લગભગ છ હજાર ત્રણસો સત્યોતેર જેટલા રાખવામાં આવ્યા છે. આ છે તે સો કિલો એટલે કે પાંચ મણનો ભાવ છે અને બે હજાર એકવીસ અને બે હજાર બાવીસ અને ત્રેવીસ બે હજાર ત્રેવીસ કરતાં આશરે ત્રણસો રૂપિયા આ વખતે વધારવામાં આવેલ છે. તો આ હતા મગફળીના ટેકાના ભાવ જે સરકાર દ્વારા
સરકાર દ્વારા એમએસપીએ જાહેર કરવામાં આવે છે.
મિત્રો, કપાસ અને મગફળીના ટેકાના ભાવમાં વધારો થયો છે. મોદી સરકારની ખેડૂતોને મોટી ભેટ આપવામાં આવી છે. ખેડૂતો માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખરીફ પાક માટે એમએસપીમાં મોટો વધારો થયો છે. ખરીફ સિઝન બે હજાર પચીસ બે હજાર છવ્વીસ માટે એમએસપીને કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવે છે. દરેક પાક માટે ખર્ચ સાથે પચાસ ટકા ધ્યાનમાં લેવામાં આવ્યા છે. મિત્રો, ખેડૂતો પાસેથી છ હજાર ત્રણસો ચોસઠ કરોડની કિંમતની નવ પોઈન્ટ અઠ્ઠાણું લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ચારસો વીસ કરોડની એકાણું હજાર ત્રણસો તેતાલીસ મેટ્રિક ટન સોયાબીનની ખરીદી કરવામાં આવશે. એકવીસ ઓક્ટોબરથી ટેકાના ભાવની ખરીદી શરૂ થશે. ખેડૂતો પચીસ સપ્ટેમ્બરથી સોળ ઓક્ટોબર સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકશે. કુલ વાવેતર વિસ્તારને ઉત્પાદનને ધ્યાનમાં રાખીને રાજ્યમાં મગફળી માટે એકસો સાઠ, મગ માટે તોતેર, અડદ માટે એકસો પાંચ અને સોયાબીન માટે સત્તાણું ખરીદ કેન્દ્ર નક્કી કરવામાં આવ્યા છે, જ્યાંથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ચાલુ સિઝનમાં રાજ્યના ખેડૂતો પાસેથી છ હજાર ત્રણસો ચોસઠ પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયા મૂલ્યની નવ પોઈન્ટ અઠ્ઠાણું લાખ મેટ્રિક ટન મગફળી અને ચારસો વીસ કરોડ રૂપિયા એકાણું હજાર ત્રણસો તેતાલીસ મેટ્રિક ટન સોયાબીન ખરીદવાનું આયોજન છે. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.